હેલો મિત્રો, આપનું સ્વાગત છે મારી ચેનલ પર. આજે આપણે વાત કરવાના છીએ કેરી વિશે. મિત્રો, આપ જાણો છો કે આપણે જે આજે કેરી ખાઈએ છીએ એમાં કેટલું કેમિકલ હોય છે, કેમિકલથી પકાવેલી કેરી આપણા શરીર માટે કેટલી હાનિકારક હોય છે એ તો બહુ જ ઓછા લોકો જાણે છે. તો આજે હું તમારા માટે લાવ્યો છું કેમિકલથી પકાવેલી કેરીને ઓળખવાની છ સરળ રીતો. તો એના માટે આપણે સૌથી પહેલાં તો અલગ અલગ દુકાનેથી કેરી ખરીદીએ. તો ચાલો આપણે જઈએ કેરી લેવા. સૌથી પહેલાં તો આપણે જાણીએ કે અત્યારે આ સમસ્યા કેમ વધી રહી છે. સિઝન આવતા પહેલાં જ માર્કેટમાં કેરીની ભરમાર હોય છે, પણ કેટલીક કેરી ખોટી રીતે પકાવવામાં આવે છે. તમે વિચારી શકો છો, કેલ્શિયમ કાર્બોહાઈડ્રેટથી કેરી પકાવવામાં આવે છે, જે આપણા હેલ્થ માટે જોખમરૂપ છે. તો હવે આપણે જાણીએ કે છ એવી રીતો જેનાથી આપણે કેમિકલથી પકાવેલી કેરીને ઓળખી શકીએ. પહેલો ઉપાય છે કે પાણીમાં કેરીને ભેળવી જોવી. પાણીમાં થોડા બેકિંગ સોડા ઉમેરો, પછી કેરીને એ પાણીમાં નાખો. પંદર વીસ મિનિટ સુધી આ પાણીમાં કેરીને રાખો અને પછી કેરીને બહાર કાઢીને ધોઈ લો. આમ કરવાથી જો કેરીનો રંગ બદલાય તો કેરી પોલિશ કે કેમિકલથી પકાવેલી હોઈ શકે છે. બીજો ઉપાય છે રંગ અને દેખાવ ઉપર નજર રાખો. કેમિકલથી પાકેલી કેરીનો કલર એક સમાન હોય છે. તે કુદરતી રીતે પાકેલી કેરી કરતાં એનો રંગ અતિ પીળો અને નારંગી રંગ જેવો હોય છે. આવી કેરીની ચાલની ચમક વધારે હોય છે. ત્રીજો છે સુગંધ. કુદરતી રીતે પાકેલી કેરીમાં મીઠી અને ફળની સુગંધ હોય છે, પણ કેમિકલથી પકાવેલી કેરીમાં સુગંધ હોતી નથી અથવા મસાલા જેવી ગંધ આવે છે. ચોથો ઉપાય છે ડાઘાવાળી કેરી. જો કેરીમાં ડાઘ હોય તો એ ખરીદવાનું ટાળો. આ ઇન્જેક્શન અથવા કેમિકલના ડાઘા હોઈ શકે છે. કુદરતી રીતે પાકેલી કેરીમાં બાહ્ય ડાઘ પડવાની શક્યતા ઓછી હોય છે. પાંચમી રીત છે સ્વાદ ઉપર ધ્યાન આપો. કેમિકલ વડે પાકેલી કેરીનો સ્વાદ ફીકો અથવા વિચિત્ર હોઈ શકે છે, જ્યારે કુદરતી રીતે પાકેલી કેરી ખાધા બાદ મોઢાનો સ્વાદ સારો રહે છે. છઠ્ઠો છે કે ડુબાવીને જુઓ. કેરી ચેક કરવા માટે તમે તેને પાણીની ડોલમાં મૂકો. જો કેરી ડૂબી જાય તો તે કુદરતી રીતે પાકેલી છે. જો તે પાણીમાં તરે છે તો કેમિકલથી પકાવેલી હોઈ શકે છે. તો મિત્રો, આ હતા છ ઉપાયો તો જેનાથી તમે ઓળખી શકો છો કેરી કેમિકલવાળી છે કે નેચરલ પાકેલી છે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને તમે કઈ રીતે કેરી ખરીદો છો એ પણ જણાવો.